નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor તાલુકાના bajud ગામના પાટીયા નજીક જાનૈયાઓને લઈને જઈ રહેલી બસમાં આગ લાગી હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. bhavnagar ના nari ગામમાં રહેતા પરિવારમાં લગ્ન પ્રસંગ હોવાથી આજે સવારે જાનૈયાઓને લઈને ખાનગી ટ્રાવેલ્સની બસ gariyadhar તરફ જતી હતી, ત્યારે bajud ગામના પાટીયા પાસે બસમાં આગ લાગી હતી. બસમાં આગ લાગતા મુસાફરો દોડીને બહાર આવી જતા મોટી જાનહાની થઈ ન હતી. આ ઘટનાની જાણ થતાં sihor ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી.